વડોદરામાં આપણે જોયું કે જ્યાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, હજુ પણ ઘણા વિસ્તારો છે જ્યાં પાણી ઓસર્યા નથી, પરંતુ આખરે સવાલ એ છે કે આ પરેશાની કોના કારણે આવી, આ કોનું પાપ છે જેના કારણે વડોદરાવાસીઓ પરેશાન થયા હતા? પાંચ હજાર કરોડનું બજેટ ધરાવતી આ વડોદરા કોર્પોરેશન અને છસો કરોડનો દર વર્ષે ટેક્સ લેવામાં આવે છે વડોદરાવાસીઓ પાસેથી, પરંતુ તેની સામે લોકોને શું મળ્યું? ફક્ત પાણી. જી હા, પાણી વચ્ચે જાણે કે લોકોને મરવા મૂકી દીધા હોય તેવી સ્થિતિ હતી. અને બીજી બાજુ જે બોટની જરૂરિયાત ઊભી થતી હોય છે આવી પૂરની સ્થિતિમાં, કારણ કે વાહનો પસાર થઈ શકતા નથી, પાણી ભરાઈ જાય છે, ત્યારે બોટની જરૂરિયાત ખૂબ જ હોય છે. તેવામાં આ બોટ છે તે તો એક ગોડાઉનમાં સડતી હતી. જી હા, વિગતો મળી છે વડોદરામાં એક ગોડાઉનમાં આ તમામ જે બોટ છે, કરોડોના ખર્ચ, એક એક બોટ છે, એક એક કરોડની આ બોટ છે. વીસ કરતા વીસ કરતા પણ વધારે જે બોટ છે તે અહીંયા ખખડધજ હાલતમાં છે, તેના પર ધૂળ જામી ગઈ છે. ધૂળ તો આખા અહીંયાના તંત્ર પર જામેલી છે. સવાલ એ છે કે આખરા આખરે આ પ્રજાના પૈસાનો ધુમાડો કેમ કરવામાં આવી રહ્યો છે? જો તમારે આ બોટનો ઉપયોગ નહોતો કરવાનો તો પછી તેને ખરીદી કેમ, અને જો ખરીદી તો પછી ઉપયોગ કેમ ના કર્યો?
વિકાસ, વડોદરાનું જે આખે આખું વડોદરાનું જે આખે આખું વહીવટી તંત્ર છે ઘણા બધા સવાલોના ઘેરામાં છે અને હવે આગળના જે દિવસો છે એમાં આ તમામ સવાલોના જવાબ મેળવવાની કોશિશ કરવી પડશે, કેમ કે વડોદરા મનપાનું તંત્ર વિશ્વામિત્રીના પૂરથી શહેરને બચાવી ન શક્યું. બે હજાર પાંચનો અનુભવ હતો કે જ્યારે વિશ્વામિત્રીનું જળસ્તર એક નિશ્ચિત સપાટીને વટાવે છે, દરેક શહેરમાં જ્યાં મોટી નદી પસાર થતી હોય છે ત્યાં એની ભયજનક સપાટી પહેલેથી નિશ્ચિત હોય છે કે આ ભયજનક સપાટી છે, જો આનાથી વધારે સપાટી થશે તો એ એ પાણી જે છે એ શહેરમાં આવી શકે છે.
હમ
ખબર હતી, આવું વડોદરા સાથે વીતી ચૂક્યું હતું. જેમની જવાબદારી હતી, ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશના શબ્દો મુજબ કોર્પોરેશનના વડા એટલે મ્યુનિસિપલ કમિશનર, મ્યુનિસિપલ કમિશનર એ કોર્પોરેશનની અંદર કોઈ એવી એવી કામગીરી થાય છે, એવું કઈ એવી કોઈ ભૂલ થાય છે કે જેમાં તંત્રની જવાબદારી નિશ્ચિત થતી હોય તો એ જવાબદારી સીધી રીતે મ્યુનિસિપલ કમિશનરની નક્કી થવી જોઈએ. વારંવાર આ પ્લેટફોર્મ પરથી અમે મુદ્દો ઉઠાવીએ છીએ. વડોદરા પણ આખું પૂછી રહ્યું છે કે કેમ જવાબદારી નિશ્ચિત નથી કરવામાં આવતી. અને હવે જ્યારે એક સામાજિક કાર્યકર છે વિકાસ, એમણે સવાલ ઉઠાવ્યા કે ભાઈ આખું વડોદરા જ્યારે પાણીમાં ગરકાવ હતું, જે રસ્તા ઉપર માણસો ચાલીને નીકળવા જોઈએ ત્યાં બોટ નીકળતી હતી.
જી
એ બોટ એનડીઆરએફ ને એસડીઆરએફ ની નીકળતી હતી, આર્મીની કોલમ બોલાવી, પણ વડોદરા મનપાએ જે પ્રજાના પૈસા, પહેલી વાત તો ધ્યાનથી સાંભળી લો સાહેબો, આ તમારા ખિસ્સાના પૈસા નથી, તમારા ખિસ્સાના પૈસા નથી, પ્રજાના પૈસા છે.
લઈને આવ્યા. હમ
અને એનો પણ એક વિગતવાર અહેવાલ અમે હમણાં બતાવવાના છીએ થોડી વારમાં. અમારો બીજો મુદ્દો જે છે કે પ્રજા તમને નાણાં કઈ રીતે ચૂકવે છે, એનો ખર્ચ તમે ક્યાં કરો છો. અને એટલે જ્યારે એક આ સામાજિક કાર્યકરે સવાલ ઉઠાવ્યા છે કે વીસ વીસ બોટ, તમે જવાબ જ્યારે આપતા હતા, આજે ગુજરાત ફર્સ્ટે બંને જવાબદાર અધિકારી સાથે વાત કરી, ચીફ ફાયર ઓફિસર જે છે પાર્થ બ્રહ્મભટ્ટ એની સાથે પણ વાત કરી, જેની તસવીર આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો, અને અમદાવાદના વડોદરાના મ્યુનિસિપલ કમિશનર જે છે દિલીપ રાણા એમની સાથે પણ વાત કરી. મહેરબાની કરી એમણે અમારો ફોન રિસીવ કર્યો, કેમ કે ઘણી વાર અમે એમનો સંપર્ક કર્યો.
અને Mufaddal, chief fire officer Parth Brahmbhatt નિર્લજ્જપણે કહેતા હતા આપણે તો વીસ બોટ કહેલા છે. તેમણે એવું કહ્યું કે વીસ બોટ નથી, વીસ કરતા પણ વધારે બોટ છે.
હા,
અને તેમણે બહાનું એ આપ્યું કે આ બોટ કેમ અહીંયા છે. એમણે એવું કહ્યું કે મેન્ટેનન્સ થતું નથી યોગ્ય રીતે.
તમે તમારી તમે તમારી જાણકારી સુધારી લો. હું સાંભળતો હતો એમનો ફોન ઇન.
બિલકુલ જી, એમણે એવી રીતે
તમે તમારી જાણકારી સુધારી લો, વીસ બોટ નથી વધારે બોટ છે. એટલે તમે શું કહેવા માંગી રહ્યા છો, કયા ટોનમાં કહી રહ્યા છો, જનતા તમને સાંભળી રહી છે.
હમ હમ હમ
તમે ચૂંટાયેલા પ્રતિનિધિ નથી, તમે વહીવટી તંત્રના એક ભાગ છો, હિસ્સો છો, તમારી જવાબદારી છે.
અને ચીફ ફાયર ઓફિસર તરીકે તેમની જવાબદારી છે.
તો તમે આ રીતે જવાબ આપશો?
તેમને ધારાસભ્ય ફોન કરે છે.
જ્યારે તમને મીડિયા સવાલ પૂછે ત્યારે આ રીતે જવાબ આપશો?
ધારાસભ્ય મનીષા વકીલે તેમને સતત અડતાલીસ કલાક સુધી ફોન કર્યા હતા. મનીષા વકીલની આ બાઇટ છે. તેમણે કહ્યું કે મેં સતત તેમને ફોન કર્યા, પરંતુ તેમણે એક પણ ફોન રિસીવ ના કર્યો.
હવે વિરોધાભાસ કેવો છે વિકાસ, વિરોધાભાસ. જ્યારે મનીષા વકીલને ગુજરાત ફર્સ્ટના સંવાદદાતાએ પૂછ્યું તો એમણે કહ્યું કે જો ઓફિસરે ફોન ઉપાડી લીધો હોત, બબ્બે દિવસ સુધી ફોન ના ઉપાડ્યો, ઉપાડી લીધો હોત તો ઘણી બધી સમસ્યા ના થઈ હોત વડોદરા સાથે.
હમ
અને જ્યારે પાર્થ બ્રહ્મભટ્ટને અમે પૂછીએ છીએ કે મનીષા વકીલે આવું કહ્યું, તો કે ના, એ તો અમે ઘણા બધા ફોન હતા, અમે એ ફોન રિસીવ ના કરી શક્યા હોય, કામમાં હતા.
હમ
હા સાહેબ, કામમાં હતા, અમને ખબર છે તમે કામમાં હતા. પણ જ્યારે મ્યુનિસિપલ કમિશનર સાહેબ પ્રેસ કોન્ફરન્સ કરવા આવ્યા, જ્યારે અમે સવાલોનો મારો ચલાવ્યો ત્યારે, તો એમણે કેમ એવું કહ્યું કે ભાઈ તમારી વ્યક્તિગત જવાબદારી બનતી હતી, તમારે ધારાસભ્યને કોલ બેક કરવાની તમારી જવાબદારી હતી. મ્યુનિસિપલ કમિશનરે જે કહ્યું ને, એમણે એમ પણ કહ્યું કે જરૂર પડશે તો આ જે ચીફ ફાયર ઓફિસર છે એની સામે પગલાં લેવા પડશે. બંને પ્રતિક્રિયા આપણે એક પછી એક સંભળાવીએ વિકાસ.
લેવી જરૂરી છે. જી
પહેલા બે દિવસ જ્યારે પૂરની પરિસ્થિતિ વધારે ખરાબ હતી અને વિસ્તારમાં ખૂબ પાણી હતું, દસ બાર ફૂટ પાણી હતું અને એમાં અમારે લોકોને બધી સામગ્રી પહોંચાડવાની હતી. તે દિવસે લગભગ બે દિવસ સુધી જે ચીફ ઓફિસરે છે એમને ફોન સ્વિચ ઓફ કરી દીધા હતા અને એમણે કોન્ટેક્ટ ન કરી શક્યા અને જે વસ્તુઓ પહોંચાડવાની હતી એ પણ ટાઈમ પર અમે ન પહોંચાડી શક્યા. પણ અમારી પાસે જ્યારે એનડીઆરએફની ટીમ આવી એ દિવસથી બધી કામગીરી શરૂ થઈ. પણ પહેલાં બે દિવસ જે જરૂર હતી, લગભગ લાઇટ નહોતી, પાણીની વ્યવસ્થા નથી, ફૂડ પેકેટ્સ અમે લોકો ન પહોંચાડી શક્યા. એના માટે થઈને અમને ક્યાંક ને ક્યાંક અમારા આ વિષયની વસ્તુ છે કે ભાઈ જો ઓફિસરે ઉપાડી લીધો હોત ફોન તો એકની જગ્યાએ કદાચ બે કે ત્રણ બોટ અમે મૂકી.
એટલે આવી કમ્યુનિકેશન ગેપ થતી હોય છે, પણ મેં એમને પણ ઠપકો આપ્યો છે કે ભાઈ, આપણે માનનીય ધારાસભ્ય શ્રી, કાઉન્સિલર શ્રી કે એમપી સાહેબનો કે કોઈનો પણ ફોન હોય તાત્કાલિક ઉપાડવો જ જોઈએ. હવે મારી જોડે ફોન આવે છે એટલે એમાં ફ્રી થઈને અમે વાત કરવાના છે. એટલે એ વખતે મલ્ટિપલ કોલ આવતા હશે, પણ તેમ છતાં મેં એમને ઠપકો આપ્યો છે અને મેં એમને કીધું છે કે ફોન ઉપાડે. બિલકુલ આવે, એમને કોલબેક જ્યારે વ્યસ્ત હોય અને ના કરી શકે કદાચ, અથવા મલ્ટિપલ કોલ આવતા હોય તો એમને કોલબેક કરવો જ જોઈએ. અને એ જો નહીં કર્યો હોય, અમે તપાસ કરી રહ્યા છીએ.
મુફદ્દલ, આમાં કહેતા બી દીવાના, સુનતા બી દીવાના. મ્યુનિસિપલ કમિશનર હોય, ચીફ ફાયર ઓફિસર હોય, ધારાસભ્ય હોય કે પછી મેયર, વડોદરાનું આખું વહીવટી તંત્ર ખાડે ગયું છે. એક બાદ એક આવી વિગતો આપણને મળી રહી છે.
અને સંકલનનો કેટલો બધો અભાવ છે એ પણ જોઈ શકાય છે. પાર્થ બ્રહ્મભટ્ટ કંઈક વાત કરે છે, રાણા સાહેબ વળી એવું કહે છે કે મેં એમને ઠપકો આપ્યો છે, અને પેલા એવું કહે છે કે ના ના, અમે તો ઘણા બધા ફોનમાં વ્યસ્ત હતા એટલે કદાચ અમે રિસીવ, અમે હું તમને કોલ રેકોર્ડ મોકલીશ.
ઠપકો આપ્યો છે. હમ હમ હમ
ઉમંગ સાથે એમણે વાત કરી, ઉમંગ પણ આપણી સાથે જોડાયેલા છે. ઉમંગ, જે આ વિરોધાભાસ છે, આપણે વિરોધાભાસની અંદર બહુ ઊંડા નથી ઉતરવું, કેમ કે જનતાને દેખાય છે બધું, આપણે ટીવી સ્ક્રીન પર દેખાડ્યું છે, સંભળાવ્યું છે બધાની વાતો. આપણે તો સવાલ એ છે કે વડોદરા સાથે આ જે પાપ થયું, વડોદરાની જનતા સાથે જે પાપ થયું એના જવાબદાર કોણ અને આ બધા કેમ જવાબદારીથી ભાગી રહ્યા છે?
તમારા સંકલનના અભાવે વડોદરા વાસીઓ કેમ હેરાન પરેશાન થાય?
ભાગે જ ને, કારણ કે કહેતા ભી દીવાના સુનતા ભી દીવાના, અને આ બધાની વચ્ચે જનતાએ સબ કુછ જાનતી હે. હવે કમિશનર સાહેબ કહે છે અમે ઠપકો આપ્યો. સાહેબ, આ તો કઈ સ્કૂલમાં ભણતો વિદ્યાર્થી છે કે તમે એને ઠપકો આપો છો? તમારે ઠપકો આપવાનો હોય કે તમારે એક્શન લેવાના હોય? તમે એમ કહો છો ફોન ઉપાડવા જોઈએ તો, પણ તમારા જ અધિકારી એવું કહે છે કે મારા ઉપર હું બહુ વ્યસ્ત હતો, અને તમે એવું કહો કે ભાઈ એમએલએ ના ફોન આવે તો જવાબ આપવો જ પડે. અને ઓલા એમએલએ બેન છે એવું કહે છે કે બે દિવસથી ફોન લગાડું, વચ્ચે ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો. એકબીજાને ખોવા પણ ચલક ચલાણું, ઓલા ઘરે ધાણું, બધા બિચારા નાગરિકો આમથી આમ ફરતા રહ્યા ફરતા રહ્યા, લંગડી લેતા રહ્યા, પણ ક્યાંય એમને ચલક ચલાણું ન મળ્યું. આ લોકો એકબીજાના ખભા ઉપર બંદૂક ફોડવાનું હજુ બંધ નથી કર્યું. અને એના કારણે એક બે ને પરંતુ મેયર આવી જાય, કમિશનર આવી જાય, દિલીપભાઈ રાણા આમાં આવી જાય, પાર્થભાઈ બ્રહ્મભટ્ટ આમાં આવી જાય, એ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કે જે એજન્ડા પાસ કરે છે એ પણ આમાં આવી જાય. કારણ કે એજન્ડા પાસ થયા વગર, કમિશનરની સહી થયા વગર, મેયરની સહી થયા વગર એક પણ એજન્ડા પાસ નથી થતો કે પૈસાનું મહેકમ મંજૂર નથી થતું. આ આખા ગામને ખબર છે, આપણે કોઈ નવી વાત નથી કરતા. આ આખા ગામને, તમામ શહેરીજનોને ખબર છે કે દર અઠવાડિયે સ્ટેન્ડિંગ કમિટીમાં એજન્ડા મુકાય અને એ જ અઠવાડિયામાં એજન્ડા પાસ થાય ને પછી જ બધો વહીવટ થતો હોય છે.
ઉમંગ, આ સ્ટેન્ડિંગ કમિટીની તમે વાત કરી રહ્યા છો, ઉમંગ, આ સ્ટેન્ડિંગ કમિટીની તમે વાત કરી રહ્યા છો. હમણાં આપણા સંવાદદાતા અલ્પેશે ત્યાંથી માહિતી મોકલી હતી કે વડોદરામાં જે સામાન્ય સભા જે મળવી જોઈએ ને, એમાંથી અડધો અડધ સામાન્ય સભા તો કોઈને કોઈ કારણથી રદ કરી દેવાય છે કે ભાઈ આનું આ આ છે, શ્રદ્ધાંજલિ આપવાની છે, આ
હમ શોક ઠરાવ પાસ કર્યો.
સૌથી વધારે સૌથી વધારે સામાન્ય સભા રદ કરવા વાળી જો કોર્પોરેશન હોય તો વડોદરા છે.
કાર્યક્રમ છે, શોક ઠરાવ છે વગેરે વગેરે. અને અને ઉમંગ ઉમંગ સાથે સાથે મારો મારો મુદ્દો એ છે કે ખુદ ભાજપના કોર્પોરેટરે એમ કહ્યું હતું કે ભાઈ મહેરબાની કરો, સામાન્ય સભા રાખો, અમારે જે અમે જે પ્રજા પાસેથી મત લઈને આવ્યા છે ને એ અમને કહે છે કે અમારા કામ નથી થતા, તમે સામાન્ય સભા રાખો.
હા, રાખો, નથી થતા.
અને આ સંકલનનો અભાવ એટલે દેખાય છે. ઉમંગ
એટલે એટલે તો કહું છું કે આખા રાજ્યમાં એકમાત્ર એવી કોર્પોરેશન હશે કે સૌથી વધારે સામાન્ય સભાઓ રદ થઈ છે. તો કામ લઈને જે પ્રજાના પ્રતિનિધિઓ લઈને આવે, પણ અધિકારીઓ પાસે સમય જ નથી ને શ્રદ્ધાંજલિ આપે છે. ક્યાંક કોઈ કાર્યક્રમમાં વ્યસ્ત છે, કોર્પોરેટર ગેરહાજર રહેતો કે ભાઈ આ નથી હાજર, પેલા ઢેકણો અધિકારી, પૂંછડો અધિકારી ગેરહાજર. અરે તમારા ગેરહાજરીમાં આ વડોદરાની દશા થવા પામી, કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. કોર્પોરેશનના કમિશનરને ફોન કરે તો અડધી વાતે, વિનોદ દેસાઈ જયારે વાત કરતા હતા અડધી વાતે તો સાહેબ ગાયબ થઈ ગયા. પાર્થભાઈ જવાબ ગોળ ગોળ આપતા રહે, એ પણ ગાયબ થઈ ગયા. મેયર તો હજી આવ્યા જ નથી અને દેખાય નથી, કદાચ દેખાશે પણ નહીં. તમામે તમામ પદાધિકારીઓથી માંડી અને તંત્રના અધિકારીઓ, સત્તાધીશો, એ બધા જ આમાં જવાબદાર છે. તમારી વીસ બોટ ધૂળ ખાય અને તમે એમ કહો કે અમે જોઈએ છીએ સ્ક્રેપમાં. અરે સ્ક્રેપમાં તમે પંદર વર્ષ જૂની મૂકો, આ તો પંદર સોળની બોટ છે.
અને અને મુફદ્દલ, અને બીજું બીજી મહત્વની બાબત ઉમંગ એ પણ છે કે જ્યારે ઉમંગ તમે જ્યારે આ પાર્થ બ્રહ્મભટ્ટ સાથે વાત કરી, તેમણે બચાવ એ રીતે કર્યું હતું કે આ બધી બોટ તો છે તે બગડી ગઈ છે અને સમારકામ પહેલા થતું નતું, મારા આવ્યા પછી મેં બજેટ બુકમાં આ બાબત લખાવવામાં આવી અને હવે પછીના બજેટ બુકમાં તમે જોઈ શકશો કે હવે આ બોટનું રિપેરિંગ કામકાજ માટે હવે અલગથી ખર્ચ પણ થશે.
હા, સ્ક્રેપમાં છે. હા હા, એટલે કમિશનરે વાતને ફેરવી તોડી,
આટલા વર્ષોથી અહીંયા સત્તા છે, તેમને ખબર જ નથી કે આ બોટનું રિપેરિંગ કામકાજ માટે પણ આપણે અલગથી ખર્ચ આપવો પડશે.
પણ એ તો એ જ વાતને કમિશનરે આપણા જ વાતચીતમાં ફેરવી તોડ્યું કે આવો કોઈ મતલબ અમે સ્ક્રેપમાં મૂકી દીધી, એ તો બગડેલી જ છે. હવે કમિશનર સાહેબને ખબર નથી કે મારી ડાયરીમાં આની નોંધ થયેલી.
હમ
લ્યો બોલો, હવે કોને કહેવા જવાનું?
હમ હમ
સર્વ સત્તાધીશ મહાનગરપાલિકામાં છે કોણ? કમિશનર. હવે સાહેબ કહી દે સ્ક્રેપમાં, પાછા એમના ચીફ ઓફિસર એવું કહે છે કે અમે બુકમાં નોંધાવેલું. અરે ક્યાં તમે કોને ડફોળ બનાવવા નીકળ્યા છો ને શેના માટે? ભાઈ તમને પગાર લઈને બેસાડે છે એના માટે, એના ઉપર હોદ્દેદારો બેસાડે તો એ ગોળ ગોળ વાતો કરે છે, એ કઈ પિક્ચરમાં નથી આવતો. એટલે અંકુશ કોઈનો નથી, અને જ્યારે અંકુશ ના હોય ત્યારે પ્રજા ત્રસ્ત થાય છે. અને દેખાયું છે વડોદરામાં કે અંકુશ ન હોવાના કારણે જ્યારે રાજાનો અંકુશ પોતાની પ્રજા ઉપર ન હોય ત્યારે પ્રજા એ બહોળો પ્રતિસાદ રોષ ઠાલવે, પણ આ તો રાજા જ અંકુશ વગરનો છે અને એના કારણે જ પ્રજા હેરાન થઈ રહી છે.
ઉમંગ ઉમંગ એક અંતિમ સવાલ પૂછવો છે, સમયનો અભાવ છે. ઉમંગ, એક અંતિમ સવાલ પૂછવો છે મારે. આ એ જ દિલીપ રાણા છે મ્યુનિસિપલ કમિશનર કે જેને જેણે વડોદરાને જેમના નાક નીચે હરણીકાંડનું કલંક લાગ્યું હતું, આ એ જ દિલીપ રાણા છે.
યસ,
અને હવે બીજું કલંક લાગ્યું છે, આ પૂરનું કલંક લાગ્યું છે.
એવું કયું કારણ છે કે આ દિલીપ રાણા સામે સરકાર પર કોઈ પગલાં નથી લેતી? શું જ્યારે ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ એવું કહે છે કે વહીવટી વડા તરીકે મ્યુનિસિપલ કમિશનરની સીધી જવાબદારી બને છે, તો આ જ્યારે આ હદે ઓબ્ઝર્વેશન ગુજરાત હાઈકોર્ટ કરે છે તો પછી એવું કારણ કયું હોઈ શકે ઉમંગ કે પછી કોઈ અહીંયા પગલાં લેવાતા નથી?
એ એનું કારણ એ જ છે કે આમાં ક્યાંક કોઈક રાજકીય આકાનો તેમને કોઈ સાથ સંગાત મળી રહ્યો છે, કારણ કે અગાઉ ભૂતકાળમાં પણ તેમના સર્ટિફિકેટ એટલે કાસ્ટ સર્ટિફિકેટ લઈને પણ વિવાદ થયો હતો, છતાં પણ તેને કોઈ સુરક્ષા કવચ પૂરું પાડી જ રહ્યું છે.
હાથ ચાર હાથ ચાર હાથ,
એટલે કોઈ તો
ઉમંગ,
એટલે એવો કોઈક તો નેતા હશે ને, આજ નહીં તો કાલે પ્રજા એમને પણ પાઠ ભણાવવાની છે, એ વાત નક્કી છે.
એવા કારણ છે જ.
એ નેતા પણ બહાર આવશે, એનો પણ પાપનો ઘડો તો ભરાશે ને. આપણે કદાચ એનો હિસાબ ના કરીએ પણ ઉપરવાળો તો બધું જ જોવે છે. અને એટલા માટે જ ફરીથી કહું છું, જનતા એ સબ કુછ જાનતી હે. આવનારા સમયમાં ક્યાંક આ પદાધિતો આ પદાધિકારીઓ અને સત્તાધીશોને તકલીફ પડવાની છે, કારણ કે પૂરની સમસ્યામાં લોકો ખૂબ હેરાન થયા છે.
બિલકુલ બિલકુલ, આભાર ઉમંગ અમારી સાથે જોડાવા બદલ.
બિલકુલ ઉમંગ,
અને વડોદરા જેવા દ્રશ્યો અમદાવાદમાં પણ જોવા મળ્યા છે. જી હા, અમદાવાદ એમ કે છે કે અમે કેમ પાછળ રહી જઈએ? જેમ બોટ આવી ધૂળ ખાતી હતી વડોદરામાં, તેવી જ બોટ અમદાવાદમાં પણ ધૂળ ખાતી જોવા મળી છે. એએમસી ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગની બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા. કરોડો રૂપિયાની ઇન્ટરસેપ્ટર બોટ છે ભંગાર હાલતમાં જોવા મળી. વડોદરા અમદાવાદ જે બંને કોમ્પિટિશન કરી રહ્યા છે કે તમારી પાસે આટલી આટલા કરોડોની ધૂળ ખાતી બોટ છે, અમારી પાસે તેના કરતા ડબલ કરોડો રૂપિયા વાળી વધારે પૈસા વાળી બોટ અમારી જોડે છે.
બંને તસવીરો વિકાસ, ધૂળ ખાતી, ધૂળ ખાવામાં રેકોર્ડ છે વિકાસ. આપણે જેમ સાયકલનો અહેવાલ બતાવ્યો હતો કે એક જગ્યાથી એક સેન્ટરથી આ એ લઈને આવ્યા અહેવાલ, પછી બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, બારમું, અઢારમું, એમાં અલગ અલગ શહેરોમાં જઈએ ને વિકાસ, તો આ જ હાલત છે, આ જ હાલત છે.
હમ હમ હમ
સાહેબોને ક્યાં પડી છે, એમના ખિસ્સાના ક્યાં નાણાં જાય છે? આ બધા નાણાં જે છે એ જનતાના ખિસ્સાના છે ને, એટલે એમને કોઈ ચિંતા નથી.
અને આજે આજે પણ ગુજરાત ફર્સ્ટે જ્યારે આપણે ચીફ ફાયર ઓફિસર, અમદાવાદના ચીફ ફાયર ઓફિસર જે વાત કરી તો તેમણે એવું કહ્યું હતું કે આ તો જ્યારે વધારે પાણી હોય છે ત્યારે એમાં નાખવાની હોય છે, અત્યારે તેનો ઉપયોગ થવાનો નથી, તો ઉપયોગ થવાનો નથી તો તમે આ કરોડો રૂપિયાની બોટ લઈને કેમ આવ્યા? અને મુફદ્દલ, અમદાવાદનું જે ફાયર વિભાગ છે તે આખું ધૂળમાં છે એટલા માટે કહી શકાય, કારણ કે હમણાં થોડા સમય પહેલા જ અહેવાલ આવ્યો હતો, એક સાથે નવ નવ ફાયર કર્મીઓ હતા, તેમની હકાલપટ્ટી એટલા માટે કરવામાં આવી કારણ કે તેમની પાસે લાયકાત જ નહોતી. ઘણા બધા એવા હતા કે જેમને બોગસ રીતે તે આખી સિસ્ટમમાં ઘૂસી ગયા હતા, તેમાં બદલાવ લાવવા જરૂરી છે. વાત કરીશું.